સ્વનિગમમપહાય મત્પ્રતિજ્ઞા કૃતમધિકર્તુમવપ્લુતો રથસ્થ કૃતરથ ચરણો જયા ચલદ્ગુ હરિરિવ હંતુમિમં ગતો તરીય.
ભગવાન કહે છે સ્વનિગમમપહાય. એક વખત યુદ્ધ પૂર્ણ થયું, યુદ્ધ પૂર્ણ થયું ને યુદ્ધ પૂર્ણ થયા પછી dwarkadhish સાંભળે એવી રીતના દુર્યોધન અને દાદા ભીષ્મની વાર્તા ચાલે છે, વાત ચાલે છે. દાદા ભીષ્મને દુર્યોધને કીધું કે દાદા, તમારી જેવો યુદ્ધ યોદ્ધા હોય, તમારી જેવો પરાક્રમી પુરુષ હોય અને આટલા દીથી હાંજથી હવારથી સાંજ સુધી બળ કરીએ યુદ્ધનું પરિણામ નથી આવતું, ક્યાંય પેટમાં પાપ તો નથી ને? હા, નિયતમાં ખોટ તો નથી ને દાદા? મને એવું લાગે છે કે બાણ છોડો છો ને ત્યારે તમે બોલો છો જયસ્તુ પાંડુ પુત્રાણામ, ત્યારે તમે એવી આજ્ઞા કરો છો કે મારા પાંડવોના દીકરા ખાવશો અમારું હો દાદા, તમારા ભરોસે તો આ બધું માંડ્યું છે. દાદા ભીષ્મે કીધું કે આજ સુધી કોઈ દિવસ કોઈ મેણું ન માર્યું હોય, હા, આજ સુધી કોઈ આંગળી નહોતી છીંધી ને આજે જેણે કીધું એ કોણે કીધું? જેના માટે અધર્મનો આશરો લીધો એણે કીધું. જેના માટે યાદ રાખો, તમારી નિંદા થાય, તમારી ગામમાં વાતું થાય, ટીકા કરે, ચિંતા નહીં કરવાની. ટીકા કોણ કરે છે ને એની ચિંતા કરવાની. કારણ કે અમુકને તો કંઈ કામ ન હોય, ઈવડે ઈ જ કરવાનું હોય, ઈવડે એ કરે એમાં કંઈ ઉપાધિ નહીં કરવાની. પણ જેના મોઢામાં કોઈ દી નબળી વાત ન હોય એવો માણસ કોઈક દી હાથ પકડીને બે શબ્દ કહે ને તો સાંભળવાનો. નિંદા તો એ થાય થયા જ કરવાની, એમાં સારામાં તો તરત જ. હા, કોઈકનો કાટલો પકડશો ને તો કોઈને કાંઈ તકલીફ નહીં હોય, પણ માળા પકડશો એટલે તરત વાતો થાય. હા, ભગત થઈ ગયા હો પંદર દી બધાય, પણ આ ચિંતા નહીં કરતા. પણ એ વાત કરે છે કોણ એ યાદ રાખજો. એ યાદ રાખીને પછી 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 એના બેકગ્રાઉન્ડમાં જાજો. આણે કોઈ દી સારી વાત કરીશ નથી કરી, ચિંતા નહીં કરો. એ એનો સ્વભાવ છે. આપણે આપણા સ્વભાવને એક નાનામાં નાનો ઓલું ઓલું પાણીનું ખાબોચિયું ભર્યું હતું અને એક વીછી પોતાના પરિવારથી જુદો પડી ગયો અને એને સામે કિનારે જવું હતું, પણ પાણીમાં ઉતરે બહાર ગયો, હવે પાણીમાં કેમ જવું? અને દેડકો કૂદકા મારતો મારતો ગયો. દેડકાએ એને જોઈને કીધું કે મને સામે મારે ઘેરે મૂકી જાની. દેડકાની હારે દેડક્યું હતું કે આના ભરોસા ન હોય, આ કવડ છે. તો એલા દેડકાએ કીધું ભાઈ ભલે ને કરડે પણ બિચારો એના પરિવાર ભેગો થઈ જાય ને. એણે કીધું કે જઈને કે હું તને લઈ જાઉં હામા કિનારે, પણ બધા એમ કે તારી વેદના બહુ ભૂંડી હોય, કરડતો નહીં તો લઈ જાઓ.
બોલો કે કાંઈ વાંધો નહીં, લઈ જાય. દેડકાની પીઠ માથે પેલો બેસી ગયો વીછી અને પાંચ છ ને હાથ ઠેકડા માર્યા, કાંઠે આવ્યો ને પછી ઓલાને બાળી ગયો, લ્યો હવે તો ઘર આવી ગયું, કે હવે આપણે ક્યાં આનું કામ છે, એમ કરીને પૂંછડીએથી અને મોઢેથી બે જગ્યાએ કવડી લીધું. અને કવડ્યો હોય એને ખબર હોય કેવી વેદના થાય. માણસને આમ ઊંધો વાળી દે તો દેડકાની તો શું હાલત થઈ હોય. દેડકો બિચારો આમ મેળો આમ પીડાવા, ત્યારે એના પરિવારે કીધું કે તમે અમે તમને કહેતા હતા કે આને રહેવા દો, આનો સ્વભાવ કરડવાનો છે. ત્યારે દેડકાએ કીધું કે એનો સ્વભાવ કવડવાનો છે, એને કવડવાનું ન મૂક્યું હોય તો આપણો સ્વભાવ તારવાનો છે. એને કરડવાનું ન મૂક્યું, આપણાને જે આવડતું એ આપણે કરાય. આપણી પહેલી કથા હતી ત્યારે રામદાસ બાપુએ કીધું હતું ગદા કથાના છેલ્લા દિવસે કે બધાયનો ખૂબ ખૂબ આભાર, આપણા આશ્રમની અંદર સરસ મજાની કથા થઈ અને બધાય પ્રેમથી આપણી કથાની અંદર આવ્યા અને મારે કોઈ સાથે કોઈનું પેલું પેલું કોઈ એને પોતે નહોતું કીધું પણ કોઈ કોઈની વાતો નહીં કરતા એવું કીધું હતું. કેમ? તો કીધું આમાં એ જેને જે આવડતું એ કર્યું હોય, જેને શાક સુધારતા આવડતું એને શાક સુધાર્યું હોય, જેને ગુંદી પાડતા આવડતું એને ગુંદી પાડી હોય, જેને પીરસતા આવડતું એને પીરસ્યું હોય, આ બધું કર્યું હતું. જેને વાતો કરતા આવડ્યું હોય એને વાતો કરી હોય. એમાં ઉપાધિ કરવાની ચિત્ત તું ચિંતા સિદ્ધને કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. તો દાદા ભીષ્મ એમ કહે છે કે એ સમયે દુર્યોધનને કીધું કે દુર્યોધન, નિયતમાં ખોટ નથી પણ કાંઈ વાંધો નહીં, આજ સંધ્યાકાળે હું ઊભો થાવ, તારી પત્નીને મોકલજે, આજ હું આશીર્વાદ આપી દઉં અને પછી કાલ સવારથી સાંજ સુધીમાં જો કાં પાંડવો નહીં અને કાં હું નહીં, એ મારું મારું તને વચન છે, જા. dwarkadhish સાંભળી ગયા કે દાદા ભીષ્મે આ પ્રતિજ્ઞા લીધી છે. દ્રૌપદીની પાસે જઈ દ્રૌપદીનો હાથ પકડીને dwarkadhish એ કીધું હાલ તમારી ભેગી. અને અંધારું, ઉત્તરાયણનો સમય, શિયાળાનો, દાદા ભીષ્મ સંધ્યા કરીને બેઠા છે, આંખો બંધ છે અને દ્રૌપદીને કીધું કે લાજ કાઢ, અને અહીંયા સુધી લાજ કાઢીને કીધું કે હવે જા, પગ પકડી લે, મારું નામ નહીં દેતી. અને ત્યાં દ્રૌપદી દોડતી ગઈ, દાદાને પગે લાગી. દાદા ભીષ્મએ આમ હાથ માથે મૂકીને કીધું, એને એમ થયું કે દુર્યોધનની પત્ની આવી છે ભાનુમતી, એટલે દાદાએ માથે હાથ મૂકીને કીધું કે અખંડ સૌભાગ્યવતી, તારો તારો ચૂડીને ચાંદલો અખંડ રે. આમ હાથ મૂક્યો તો એટલે દ્રૌપદીએ બીજો હાથ માથે આમ મૂકીને આમ દબાવ્યો અને એક હાથથી લાજ કાઢી અને કીધું તો પછી દાદા કાલ ધ્યાન રાખજો, અખંડ સૌભાગ્યવતી જો તમે મને કીધું હોય તો કાલ સવારે તમે પ્રતિજ્ઞા કરી છે કાં પાંડવો નહીં કાં હું નહીં, તો મારા ધણીનું ધ્યાન રાખજો, તમારી મને નથી ખબર, મારા ધણીનું ધ્યાન તમારે રાખવાનું છે. પાંચમાંથી એક કોઈ ઓછો ન થાય એની જવાબદારી તમે મને આપી છે, અખંડ સૌભાગ્યવતી ભવ. દાદા ભીષ્મ કાંઈ ન બોલ્યા. દાદા ભીષ્મએ ખાલી એટલું કીધું, કોની હારે આવી છે?
દ્રૌપદીએ કીધું કે કોઈ નહીં દાદા, અંધારા જેવું થઈ ગયું હતું, એક ચોકીદાર દ્વાર દ્વારપાળ ઊભો હતો, તો એ ફાનસને લાકડી લઈને જો ને હારે લાવ્યો, આ ઊભો આપણી ઝૂંપડીની બહાર. ત્યારે દાદા ભીષ્મે આંખ બંધ કરીને દ્રૌપદીને કીધું કે દ્રૌપદી, ખોટું ન બોલ, એ દ્વારપાળ નથી, dwarkadhish છે. અને જેનું ચોકીદારી પણું dwarkadhish કરતો હોય ને એનો વાળય વાંકો ન થાય. જા મજા કર, ઉપાધિ કરમાં, ચિંતા કરમાં, કાલ સવારે કાંઈ નહીં થાય. અને પછી એ સવારના પોરમાં દાદા ભીષ્મ તૈયાર થઈ ગયા. અને તે દિવસે ભગવાન, તો ભગવાને કીધું જ તું, હા, અર્જુનને હું કહું એટલું જ કરવાનું, નકર અર્જુને તો એક વખત ના પાડી. ઓલી શિખંડી પુરુષે નહીં બાઈએ નહોતો મહાભારતમાં કુરુક્ષેત્રના યુદ્ધમાં ભગવાને એક વખત એવું કીધું કે શિખંડીને મોર રાખવાનો છે. કેમ કે દાદા ભીષ્મ સ્ત્રી ઉપર હાથ ન ઉપાડે, એ ગરીબ ઉપર હાથ તાઈ ઉપર હાથ નથી ઉપાડતા. એટલે એને પેલા પેલા તો કે અમે શૂરવીર નથી. ભગવાને કીધું શૂરવીરને બળ ને એ બધું ક્યારે કામ આપણને ખબર પડવી જોઈએ. હા, આપણને આપણું બળ ક્યાં વપરાય? આપણને એમ લાગે ને કે અહીંયા હાલે એમ છે, ત્યાં કૂતરાને મારવા દોડાય. ગીર ગીરની જંગલમાં સિંહ આમાં મળે ને ત્યારે હંતાઈ જવાય, ક્યાં ઝાડવે ચડી જાય, કારણ કે ઓઈલો ન મરે. જેની ગર્જનાથી માણસ ડરી જતો હોય એને મારી શકો તમે? એટલે તો કીધું આપણે ત્યાં સોનાનું પાત્ર લઈને સિંહણનું દૂધ દોવા જવાય, કોની તેવડ છે એની પાસે જાય? હા, મારકણી ગાય હોય તો એની પાસે કોઈને જાય. કોઈ આ દુનિયામાં કોઈ જન્મો સિંહણના દૂધ દોઈ શકે? પણ કદાચ ક્યારેય મેળ આવી ગયો તો એ પાત્ર જો ત્રાંબાનું છે, એ પાત્ર જો ટીનનું છે, એ પાત્ર જો માટીનું છે, તો એ સહન નહીં કરી શકે. કેમ? દૂધ સિંહનું છે, દૂધ સિંહણનું છે. અને એટલા માટે દાદા ભીષ્મએ પછી સવારના પોરમાં આમ સૂર્યનારાયણને અર્ઘ્ય આપ્યું છે. રોજ સવારે ઉઠીને તુલસીના ક્યારે દીવો કરો, સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું જોઈએ, નિત્ય શિવ દર્શન કરવું જોઈએ. આ મારા તમારા જીવનના નિત્ય એટલે ફરી ફરી એક વખત કહી દઉં, હા, આ તો ઘરના ઘરના છો એટલે કહી દઉં, નહીંતર આવું કોઈ બહાર કહું નહીં, અને આવું બધે હું કહું. સૂર્યનારાયણને અર્ઘ્ય, શિવ દર્શન, નિત્ય દીવાબત્તી, તુલસીના ક્યારાની પૂજા, જેના નિત્ય કર્મ પાવરફુલ હોય ને એને કાંઈ ન નડે. આખી જિંદગી દીવાબત્તી ન કરી હોય ને પછી એને કાંઈક અમારી પાસે આવવું પડે કે કાંઈક કરો નહીં. સવારના પોરમાં ઠાકોરજીની સામે કાંઈ ન કરો, દસ મિનિટ આંખો બંધ કરીને બેસી જાઓ. કોણ શું કરે એ ચિંતા ન કરો, કોણ કેવી વાતો કરે એવી ચિંતા ન કરો, માત્ર દસ મિનિટ ઠાકોરજીને કે ભાઈ તે મને એટલા એટલો આખો દિવસ આપ્યો છે, હા હું દસ મિનિટ તને આપું. નિત્ય જે શ્રદ્ધાથી, ભક્તિથી, પ્રેમથી, નિષ્ઠાપૂર્વક dwarkadhishનું ભજન કીર્તન સત્સંગ કરશે, ભગવાન કહે એનું ધ્યાન હું રાખીશ.